હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે આજના આપણા નવા વ્લોગની અંદર. તો આજે આપણે જાય છે જુનાગઢ ફરવા. સાગરભાઈ ચાલો ને કંઈક નવરા છે તો રખડવા જાય ગયા. જોઈ શકો છો તમે બધા, આ રોહિતભાઈ આવી ગયા છે. ઓકે લાલાભાઈ, ઓકે સાગર હાલો, કઈ બાજુ જવું છે બોલી જાવ.
મોટો કયો ભાઈ,
હાલો જુનાગઢ.
જુનાગઢ.
ભાઈ.
ચાલો મિત્રો, તો આપણે જાય જુનાગઢ.
જંગલમાં જવું છે.
આગળ બ્લોગમાં એન્ડ લગી બનાવી દો. ચાલો આપણે જાય હવે. ફૂલ ને ફૂલ મોજ.
ઓ મિત્રો, ફાઇનલી ફાઇનલી અમે ને ભાવેશભાઈ જુનાગઢ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો જુનાગઢનો નજારો પણ એક નંબર નજારો છે. ફાઇનલી
ઉપર ઝૂમ કરીને દેખાડો ખાલી એકવાર રોહિતભાઈ,
હાલો જોઈ લે ઉપરનો નજારો ભાઈ.
આવો નજારો જોવા મળે જુનાગઢનો.
આવો નજારો, આવો તમે જુનાગઢ ગીરમાં તમને આ નજારો જોવા મળે. ફાઇનલી ફાઇનલી ભાઈ વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. ચાલો અમે ને ભાવેશભાઈ બ્લોકમાં આગળ જોયા રાખજો.
તો મિત્રો જોઈ શકો છો જુનાગઢનો નજારો કંઈક આવો છે અત્યારે. જો તમે.
ઉપરનો નજારો તમને જોવા નહીં મળે કઈ.
હા મિત્રો, આપણે ફાઇનલી જટાશંકરે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો આ જટાશંકરનો નજારો.
આ તમે રોપવે પણ જુઓ,
આ રોપવે,
ગઢ ગિરનાર ગિરનાર ગિરનાર.
આ રોહિતભાઈ,
હા મોજ હો ભાઈ, full મોજ.
શું કે લાલાભાઈ, સાગરભાઈ? હાલો તો આપણે હવે જાય છે. હવે આગળ બ્લોકમાં બનીને રહીજો મિત્રો. ફાઇનલી આપણે જાય છે જટાશંકર ચડી છે.
ચડવાનું ચાલુ કરી દીધું છે. હા ભાઈ, એમ કે બહુ જાજુ ચડે નહીં. મેં કીધું જ્યાં લગી ચડે ત્યાં લગી ચડો તો ખરી, એવું લાગશે ત્યાં રિટર્ન થઈ જાઉં.
ચાલો આપણે જાય હવે. હા તો ચાલો બ્લોકમાં એન્ડ લગીને બન્યા રહીજો.
છોકરા ધીમે હાલો બધા પડી જાઓ.
ચાલો
કાલે કાલે રમવા બેસી ગયા હતા.
મિત્રો, આપણે અડધે ચડી ગયા છીએ. જોઈ શકો તમે લાલાભાઈ બધા હવે આવી ગયા છે.
થકાઈ તો ગયું થોડુંક, વાંધો નહીં, પછી ચડશું.
જાય હવે. હાલો
એક વસ્તુ તમને બતાવી, જુઓ તમે, દેખાડો દેખાડો.
શું કે લાલાભાઈ દેખાડો. જો જાઓ, રામ રામ તો કરો લાલાભાઈ.
રામ રામ, આપણા મિત્ર જ યાર આપણે.
જાઓ જાઓ, રામ રામ કરી આવો. જાઓ બ્લોકમાં આપણે જાઓ તો ખરી.
રામ રામ બી ગયા પણ
તો લાલાભાઈ તમે જોઈ શકો જાય છે હવે. રામ રામ કરો. જો લાલાભાઈ ના ભાઈ ભાગે છે. લીવરો લીવર ભાઈ કેરા
અરે મારા મારા ભાઈ મારતી બી ગયા ને, શું કરવું આમાં? ભાઈ નો ચટવારો નથી આપણે અહીં.
રામ રામ તો. હા રોહિતભાઈ લઈ જાઓ.
અરે રોહિત, તારા ભાઈ ભાઈ એમ
નહીં હો ભાઈ, મને બીક લાગે.
હા જાઓ જાઓ, બીક નો લાગે, જાઓ જાઓ
રવા દે ઘરમાં.
ભાઈ હવે મહિને તો
અરે ભાગો ભાગો ભાગો.
જાઓ જાઓ.
હાલી તો ખરી.
આની હારે મળે, આની મળે, આ મળે છે, આ
એની એને ભટતો છે ભાઈ.
હા હા
મળે છે, આ આની પાછા.
જો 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 જો, અરે માર લે હવે, જોજે. જો જો, કહું હું રહેવા દે, મારી નો હોય.
અવાજ કઈ નો ખોટો લે કોઈ
ચાલો બા, તમારા ભાઈઓ ઝાડવાઈ ગયા.
બહુ વીમો ન કરે આમાં નક્કી ન કરતી કે જોઠી બધા આબરૂ હોઈ ગયા. વીમો નહીં કરવાનો,
બહુ જાજા છે કા યાર.
બહુ જાજા છે મિત્રો.
ઓકે સાગરભાઈ, ગરમી કેવી થાય છે?
સ્પેશિયલ મળવા આવ્યો આપણને.
ના, ભૂકા કાઢી નાખે ગરમી યાર.
રોહિતભાઈ કેમેરો લઈને મંડાઈ ગયા છે અત્યારે.
ગરમીની હાલત બદલી ગઈ.
લેતો પૂરા જાતો આગળ, લેતો જાતો પૂરા.
આ પૂરા સાઈડમાં કરતા ભાઈ. પૂરા રામ રામ તો કર.
રહેવા દે.
એમ નો થાય પૂરા લેને. આ પૂરા બીક લાગે.
હા ઉતરો ઉતરો ગાય ગા. હા
આમાં ગમે નાટા મિલે એક નો મિલે, એવું ઉપર ચડી એવું ઉપર ચડી પાછા હેઠા થોડા ગદના આટી દેવાનું મન થાય, ગોળિયા દઈ દેવાનું મન થઈ જાય ભાવલા.
મિલાય જ
એક તો માં એવું ચડાવવાનું પાછા ક્યાં હેઠું જવાનું.
આવડે સાગરભાઈ ના કામ છે બધા.
હજે કોકને
હલો
મમ્મી જટાશંકર આવી ગયો.
એ મારો તો લે.
જો જટાશંકર નો નજારો સાગરભાઈ.
ઉડે તો જા લકલ છે જુનાગઢ ના ઘા.
હા મોજ
હાલો આઈથી જવાનું છે.
એ પ્લાસ્ટિક ક્યાં કાઢશે?
તમે
હાલો દોડે તો જા.
બાપુ કયું ના પોગી ગયા હોત. કુત્તા જેવો ઊંધો લઈ ગયો, ઊંધો. ગિરનારના પગથિયા પંદરસો ચડાવ્યા.
રોતો નહીં ભાઈ.
આ બ્લોક ફેમિલી જો એટલે બાકી એસી એસી ગાલી દેતા, એસી એસી ગાલી દેતા. આપ સોચ भी नहीं सकते. अभी थोड़ा टाइम ब्रेक दे दो.
તો મિત્રો જોઈ શકો છો, ફાઇનલી આપણે જટાશંકરે પહોંચી ગયા છીએ. જોઈ લો સાગરભાઈ ગરમીના નીતરી ગયા છે, આપણે પણ ગરમીના નીતરી ગયા છીએ. ચાલો હવે જાય, હવે આગળ બધું બતાવી તમને.
બસ વ્યવસ્થિત આ બાજુ જો.
સ્માઈલ ચીઝ પનીર ટીકા.
અરે વાહ,
રોહિતભાઈ બોલાવે છે, ધ્યાન રાખજો. અડી કાઢીને થપ્પડ મારી લેજો ગાલ, બીજું કઈ બીજું કઈ કરતા નહીં.
તારા હગા ભાઈ થાય જા બીજો તારો ભાઈ બેઠો. વિજયમાં જટાશંકર આવી ગયો બધા.
આયા ભાવેશભાઈ છે, સાગરભાઈ છે, ચિરાગભાઈ છે.
હાવ થાકી ગયા ભાઈ.
આયા અમારા હગાવાલા તમારા બધાને.
ગાય તમે જોઈ શકો છો જટાશંકરનું પાણી હૈલું આવે છે. ભાવેશભાઈ, સાગરભાઈ, ભૂરા ત્રણે થાકી ગયા, બેસી ગયા એક જગ્યાએ. ભાવેશભાઈ કેવો લોકે ઉતરવાની દેવળ છે નહીં આપણે, એટલે એ ફોન મૂકી જ દીધો છે, આપણને દઈ દીધો ફોન. એ માળ આવવામાં જ છે. આ પાણી આવેલું છે બધા નાખી છે, તમે જુઓ ઉપર સીન છે બહુ ગજબ નો. આપણે ઉપર જવાનું નક્કી નથી હજી, જાવું તો તમને દેખાડું છું હો.
બોલ
મને હા ચડી ગયા.
હું લાલાભાઈ હું કહો છો?
એમ કહું છું આજે આપણે ઉપર બોલાવો નથી આવ્યો, જદી બોલાવો તો જાહું. અત્યારે ઘરેથી બોલાવા આવી ગયા મમ્મીનો, એટલે ઘરે મમ્મી રાજ ને ઉપર રાખડે નહીં, એ કે ઘરે એટલે હિંચકાવી જ નાખું, આજ તો નીંજોડી નાખું, ઘરે આવ્યું તું ખાલી બેટા એમ કે છે.
એવું છે તો લાગે માર ખાવાનો છે એમ ને તો
આજ માર ખાવાનો ફાઈનલ વાત છે.
લાકડી લે ધોકો લે.
મારા જ ઘરે નથી જવું ભાઈ, મને બીક લાગે.
ચાલો ફાઇનલી નીચે ઉતરી ગયા છે ગિરનારની. હવે જોઈ તમને નીચે નીચે નજારો દેખાડું કેવો દેખાય છે. ચાલો જોઈ લે તમે નીચેનો નજારો એકવાર. હાલ ચાલો હવે આ આગળ જાય. આપણે આવી ગયા છે વિલિંગ ડેમે જુનાગઢમાં. હું સાગરભાઈ ભાઈ હવે આવેલા આવે છે બે રોહિતભાઈ ને લાલભાઈ.
ચિરાગભાઈ
હવે જોઈ શકો છો વિલિંગ ડેમનો રસ્તો. સાગરભાઈ ગાડી આગળ હવે જાય વિલિંગ ડેમનો નજારો તમને બતાવી કેવું છે કોમેન્ટ જરૂરથી કહીજો. ચાલો હવે આગળ જાય. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે વિલિંગ ડેમે. રોહિતભાઈ ને બધા જો આગળ આગળ જાય છે, લાલભાઈ ને બધા, સુજલ સુજલ.
તને કહું છું નાવું છે તો આજ પડી જાય હીરો નહીં.
હા રોહિતભાઈ નવું હે
ભૂરા નહીં ભૂરા.
શું દેખાય છે કઈ?
ખાઈ તો જાઓ.
હાલો હાલો
ફાઇનલી મિત્રો હવે આપણે જુનાગઢથી નીકળી ગયા છીએ. હવે જાય છે ઘરે. હવે બધા જાય છે ઘરે. જોવો બધા એના મોઢા કેવા થઈ ગયા છે. રોહિતભાઈ
મોટા જેવા થઈ ગયા છે વાળ બાળ આવ હવે થકાઈ ગયું છે આવ.
હવે થાકી ગયા છે બધા. તો આપણે જાય છે ઘરે. તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. ચાલો હવે મળીએ નવા બ્લોગની અંદર.